નમસ્તે દોસ્તો, હું છું gopal italia. આજે અમારા હરદેવભાઈ વિકમા છે, અમારા કાર્યકર્તા છે, એને પૈસાની બહુ મોટી ઓફર આવી છે. લગભગ પાંચ લાખની ઓફર કરી છે અને એમને એવું કીધું છે કે તમે પાંચ લાખ રૂપિયા ફલાણી હોટલમાં આવીને લઈ જાઓ અને તમે gopal italia અને આપની વિરુદ્ધમાં વીડિયો બનાવો. હરદેવભાઈ એક ઈમાનદાર ખેડૂતના દીકરા છે, ખેડૂત ક્યારેય ખોટું કરે નહીં. હરદેવભાઈ મને જાણ કરી, અમે નિર્ણય કર્યો છે કે પૈસા આપવાવાળા લોકોનું સ્ટિંગ ઓપરેશન કરવાનું છે. આ વીડિયો ચાલુ રહેશે. હરદેવભાઈ, પહેલા તમારા ખિસ્સા બતાવી દો, કઈ છે નહીં? બહાર કાઢ નાખો ખિસ્સા, બહાર કાઢો, ખાવ ખાવ, બહાર કાઢો. છે કઈ પૈસા પૈસા જોવો જી છે કઈ?
કાંઈ આપણી પાસે શું હોય?
હોય નહીં, પછી જોઈ લે, વાહે છે, વાહેના ખિસ્સા વાહે ભરી જાવ. રેડી? હાલો, તમને જ્યાં પૈસા લેવા બોલાવ્યા છે, બસ બસ, એ ભાઈ હાલ્યો, ખિસ્સામાં નાખી દો. તમને જ્યાં પૈસા લેવા બોલાવ્યા ત્યાં જાઓ. ભાઈ ગાડીએ જાય છે, ગાડી પર બતાવો, જાઓ, તમારે ટુ વ્હીલર વહી જાઓ. ચાલુ રાખજો કેમેરો, કન્ટિન્યુ, બંધ ન કરતા. હરદેવભાઈ પૈસા લેવા, ભાઈ બધું લેવા, પૈસા લેવા જાય છે અત્યારે. એમને ભાજપમાંથી મોટી ઓફર આવી છે. આ એ ગાડી પર બેસી ગયા છે અને જાય છે પૈસા લેવા. મિત્રો, આવી રીતે સત્તાની દાદાગીરી અને ગુંડાગીરી હાલે છે. ચૂંટણીઓમાં કેવા ખેલ હાલે છે એનું આ લાઈવ એક્ઝામ્પલ છે અને તમે બધા આની નોંધ લેજો એ હું તો વિનંતી કરું છું. મિત્રો, જે રીતે પૈસાનો ખેલ ચૂંટણીઓમાં કેવી રીતે હાલે છે, અમારા હરદેવભાઈ વિકમા છે, aam Aadmi partyના મજબૂત ક્રાંતિકારી કાર્યકર્તા છે દોસ્તો, અને બંધ નથી જાય. અને એ હરદેવભાઈ ને આજે સવારે ઓફર આવી એટલે એમણે તરત જ પાર્ટીમાં અમારા આગેવાનોને જાણ કરી કે ભાઈ આવી ખોટી ઓફર મારે છે અને હું આવું બધું કામ કરવા માંગતો નથી. એટલે અમે નક્કી કર્યું કે આજે આ પૈસાનો ખેલ ખેલવા વાળા જે કાંઈ લોકો છે એનો ભાંડો ફોડવામાં આવે. હોટલ ઉપર અત્યારે એ પૈસા લેવા જઈ રહ્યા છે. ભાઈ ગાડી ધીમી રાખજો, આપણી ધીમી રાખો, એકદમ ધીમી રાખો. હોટલની નજીક આવે ત્યાં ધીમી રાખી દેજો. જવા દો અત્યારે. કેમેરા ચાલુ રાખજો, બંધ નહીં કરતા કેમેરા, ચાલુ રાખજો કેમેરો. આ ગાડી છે ને ભાઈ ડાબી સાઈડ વળશે હમણાં હોટલ ઉપર, એટલે તમારે કેમેરો ડાબી સાઈડ લેવો પડશે અને આપણી ગાડી ધીમે ધીમે હાંકી અને સીધી લઈ લેવાની છે. લેફ્ટ સાઈડ હમણાં ગાડી વળશે. આ હોટલ આવી ગઈ છે.
હોટલ હે ઉમાદેવી.
भाई वो कैमरा थोड़ा नीचा रखो, उसको नीचे रखो, नीचे कोई शीशे से बाहर से ना दिखे। हाँ, આ ગાડી ધીમે રાખો, અહીંયા ઊભી રાખો. ગાડીની ઓથે લઈ લો, ઝાડવાની ઓથે લઈ લો.
જવા દો, આપણી ગાડી જવા દો. હવે હોટલ જવા દો, આપણી સીધી જવા દો ભાઈ, ટુ વ્હીલ જવા દો, ફરી જાઓ. એટલે પેટ્રોલ પંપમાં લઈ જાઓ ગાડી. અહીં વાળો, અહીં વાળો, અહીં વાળો, હા અંદર વાળો. બસ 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 બસ, રેડી. આ હોટલમાં જાય છે ભાઈ. હોટલનો ગેટ બતાવો ને, અહીંયા ગેટ છે, અહીંયા રાખો, આ ગેટ છે. બસ, બહુ ઝૂમ ન કરો. આ હોટલમાં કાર્યકર્તાને પૈસા લેવા બોલાવ્યા છે અને પૈસા લેવા પોતે ગયા છે. હવે ભાઈ આપણે ગાડી જવા દો. કેમેરા મારા તરફ કરી લો બંને. ભાઈ તમે ગાડી હાંકો, કેમેરા આ બાજુ લઈ લો ઝૂમ આઉટ કરીને. મિત્રો, આ પૈસાનો ખેલ ચાલુ થયો છે. હરદેવભાઈ વિકમા અમારા કાર્યકર્તા છે, બહુ જૂના અને પીઢ કાર્યકર્તા છે. ભાઈ આમ સીધી જવા દેજો અને લાંબેથી યુટર્ન મારીને લાવો, ત્યાં સુધીમાં જોઈ લઈએ આપણે. આ હરદેવભાઈને આજે સવારે ફોન આવ્યો કે પાંચ લાખ રૂપિયા તમને આપી દેવામાં આવશે, ત્યારે ને ત્યારે તમારે વિડીયો બનાવી લેવાનો. એ વિડીયોમાં તમારે gopal italia અને aam Aadmi party પર આરોપ કરવાના, અને જો તમારે તાલુકા પંચાયતની ટિકિટ જોતી હોય તો અલગ ભાવ છે, તમારે માત્ર પૈસા જોતા હોય તો અલગ ભાવ છે. તમે પોતે આમ આદમી પાર્ટીને ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે. અને તમે ધારો કે તમે પોતે પણ બીજા પાંચ લોકોને તોડીને લાવશો પાર્ટીમાં, પાંચ લોકોને તમે તોડફોડ કરશો તો પણ અલગ ભાવ છે. એટલે મિત્રો, આવી રીતે આ તોડફોડનું કામ થઈ રહ્યું છે. અને એમાં આજે આપણે લાઈવ સ્ટિંગ કરી. હવે આગળથી યુટર્ન માર લેજો, મોટી જગ્યા હોય ત્યાંથી મારજો, એટલે શું છે કોઈ જોવે નહીં. આવી રીતે પૈસા એવી રીતે આપવામાં આવે છે કે તમને પોતાને દાખલા તરીકે બે પાંચ લાખ આપવામાં આવે અને તમે બીજા ત્રણ જણાને તોડો તો તમને વધારાના બોનસ પેટે પણ અમુક લાખ રૂપિયા આવશે. બહુ મોટો પૈસાનો ખેલ છે. હવે આજે જોઈએ છે આ સ્ટિંગ ઓપરેશનમાં કે કેવી રીતે આપણે આમાં સફળ થઈએ છીએ. મને વિશ્વાસ છે કે ભગવાન આપણને સફળ કરાવશે. ભાઈ મારો યુટર્ન અહીંથી એક જ વખતમાં લાગી જાવ, રાખો રેડી. હવે શું કરજો, ઓલી પેટ્રોલ પંપની દિવાલ છે ને એની એકદમ કટ ટુ કટ જમણી મારી લેજો, અને તમે છે ને કેમેરા થોડાક નીચે રાખજો એટલે બારીથી કોઈ જોઈ ન જાય કે કેમેરા. અને તમે છે ને ભાઈ ઓલા ખટારા પડ્યા ને એની બાજુમાં ગમે ત્યાં પાર્ક કરી દેજો, સીધે સીધું મોઢું જ અંદર જવા દેજો. હવે બરાબર મોઢું અંદર રહે ને એમ, એટલે આ લોકોની સાઈડ છે ને એ પેલી હોટલ સાઈડમાં આવી જાય. દોસ્તો, હોટલની અંદર શું છે કેવું છે આપણે ધીમે આપજો, હજુ બહુ વાર લાગશે હજુ તો આપણે કઈ જાણતા નથી. પણ હમણાં જે ભાઈ અહીંયા હોટલમાં ગયા છે એને પૈસા લેવા બોલાવ્યા છે, સ્ટિંગ ઓપરેશન ચાલુ છે. દોસ્તો, આવા લોકો ચૂંટણીઓ લડવાને જીતવા નીકળ્યા, જે આવી રીતે હોટલોમાં બેસી કરોડો રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય એ ચૂંટણી જીત્યા પછી જનતાને લૂંટશે નહીં તો શું કરશે? ઓલા ભાઈ કેમ એવો ઈશારો કરતો? લાઈટ ચાલુ છે, દોસ્તો, જે લોકો પૈસાથી આવી રીતે વોટ ખરીદશે એ લોકો ક્યારેય તે આમ જનતાનું ભલું નહીં કરી શકે. આ ચાર પાંચ જણા ઉભા કોણ છે? આગળ જાઓ, આપણે આગળ જાઓ, જાઓ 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 જાઓ. કેમેરો ચાલુ રાખીને જવા જ દો. કેમેરો નીચે રાખો ભાઈ, નીચે રાખો, નીચે રાખો, નીચેથી નીચેથી આમ કરો ને, મારી મારી બાજુ રાખો, નીચે રાખો ખાલી, બસ. ધીમે રાખો ગાડીને. આપણે જાઓ જાય પાર્કિંગમાં જાઓ જાઓ જાઓ.
ઓલી દિવાલ રાખો
હા, પેટ્રોલ પંપની પાછળના પાર્કિંગમાં જવા દેજો. ધીમે ધીમે જો ભાઈ, ઓલા આવે છે, ધીમે ધીમે. અરે ભાઈ, ઓલી બાજુથી. અરે મારા શેઠ, આ ખટારા પડ્યા ને ત્યાં આપણે જવાની વાત છે.
અને દિવાલ દેખાવાનો દિવાલ નહીં.
ક્યાં લઈ જાવ છો તમે ભાઈ? આ દિવાલ ક્રોસ કરીને દિવાલની ઓલી સાઈડ ખટારા પડ્યા છે, ત્યાં લઈ લો ને યાર. તમે એક વખતમાં નથી આઈડિયા આવતો ક્યાં કીધું એમ. આ આ દિવાલ પેટ્રોલ પંપની પછી જો આ ખટારા પડ્યા નથી દેખાતા? ધીમે ધીમે જવા દો, ખટારાની પાછળ જવા દો. એકદમ યુટર્ન મારો, શાર્પ કટ મારો, બરાબર છે, પરફેક્ટ કટ મારો. આ જવા દો, સીધી અંદર જવા દો. એમને ઓલી બે બસની વચ્ચે જવા દો. ત્યાં જો ઓલી બાજુ એક ગાડી પડી છે. બે કેમેરો નીચે રાખો, જવા દો, સીધી જવા દો, જવા દો, વાળીને રાખો. થોડો ખંતાઈ જવું પડશે મારે, નકર મને ભાળી જાય ને. ઓલી ગાડીને પડખે ઊભી રાખી દો. બસ બસ, કેમેરો નીચે રાખજો ભાઈ, કેમેરો નીચે રાખો, નીચે રાખો એકદમ. બસ મૂકી દો ઘડી.
સાહેબ, ઓલો પાયલોટિંગ આવે છે.
કોણ?
બોલો, સામે વાત કરે છે, ફોન કરે છે.
ભલે, કઈ નહીં, કઈ નહીં, બસ બસ. કેમેરા ચાલુ રાખજો. કેમેરો ત્યાં હોટલ ઉપર કરો. હે હા, બસ.
ખ્યાલ નથી કોઈને.
ગાડીની લાઈટ બંધ છે ને?
બધું બધું
હા ભાઈ, ઊંચો ના કરો કેમેરો, નીચે રાખો, નીચે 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 નીચે. પેલી હોટલ તમે બતાવો, મોબાઈલમાં આવશે. હોટલ બતાવો ક્યાં છે. આ જગ્યાએ છે, સ્ટીમ હોટલ છે. ગાડી થોડીક પાછી લઈ લો એટલે આપણી ગાડી દબાઈ જાય. નોર્મલ પાછી લઈ લો, નોર્મલ. બસ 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 બસ. હવે તમે ડાબી સાઈડે ઓલા ઊભા છો એટલે જરાક જોજો. ખાલી એમ જ નોર્મલ ચાલુ રાખો, હાથ નીચે રાખજો. કઈ ન આવે તો કઈ નહીં, પણ કોઈ ભાળી ન જવું. ભાઈ તમે આ બાજુ માથું રાખો એટલે તમારું માથું આમ રાખો, બસ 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 બસ, રેડી, કોઈ ચિંતા નથી. હાલો,
કોઈને અપડેટ
કોઈ કાંઈ. મિત્રો, આ સ્ટિંગ ઓપરેશન હાલી રહ્યું છે. જો હમણાં ના, એ નથી, એ નથી. એક કામ એવું કરો ને કે આ ગાડી છે ને ઓલા બસની ઓલી બાજુ લઈ લો, કેમ કે આ ગાડીમાં કોક આવશે ને આ બાજુ પડી એમાં તો પાછી ખબર પડી જાય. ઉભા રહેજો.
બસ કરતા છે અનુકૂળ આ રહેશે.
આ એક તે
હા, ઓલા આપણા ગારો છે નકામી બેસી જાય ને,
બેસી જાવ ને બસની બાજુમાં ક્યાં ગારો? જો બસની તરત બાજુ
એટલે ત્યાં સામે દેખાય ને ખુલ્લું છે, એકદમ ખુલ્લું છે.
કઈ આ તો આ ગાડી કોક લેવા આવશે ને તો લોચો પડશે, બસ બીજું કઈ નહીં. કેમેરો ચાલુ રાખજો ભાઈ.
तो बाहर से दिखाई नहीं, बाहर से दिखाई नहीं देता।
હમ હા, ઓકે ઓકે, તો વાંધો નહીં.
और यहाँ भी खड़ा है तो भी दिखाई नहीं देगा।
બસ રેડી. મારો ઓલો ફોન છે ક્યાં ગયો?
એ મારી પાસે ને
સારું, કાંઈ વાંધો છોડ.
ઓલી ગાડી સામે આવીને ઊભી રહી છે.
કઈ ગાડી આપણી છે?
રજની રજનીભાઈ વાળી જ છે.
લાવો અહીં, લાવો લાવો, મને આપો તમારો ફોન આપો. હરીશભાઈ ફોન લગાવો.
નંબર મારી પાસે નથી.
હા, કોણ આવ્યું? બોલતા નહીં કઈ. ભાજપના ખેસવાળી ગાડી રિવર્સ લે છે. એ બધું કાંઈ રાખવાનું, આપણું ફોકસ બાકી બધું નથી. રજનીભાઈ ફોન કરો, લાવો.
આમાંથી
હા લાવો, મારે પાસે ક્યાં ફોન? તમે લેવા દો, તમે બેહો ભાઈ, તમારો ફોન લાવો. ફોન વિડીયો ચાલુ રાખજો. પૈસાનો ખેલ આજે દોસ્તો ખુલ્લો પાડવાનો છે. દર ચૂંટણીની અંદર દોસ્તો જે પૈસાનો ખેલ હાલે છે, જનતાને લૂંટીને ચૂસીને કરોડો રૂપિયા કમાવાના, મંડળીમાં કૌભાંડ, રોડ રસ્તાના કામમાં કૌભાંડ, અહીંયા કૌભાંડ, અને પછી એ કૌભાંડ કર્યા પછી દોસ્તો આજે ભગવાન આપણને સફળતા અપાવશે આવડો મોટા કૌભાંડને ખુલ્લું પાડવામાં, એવી મને આશા છે અને એવી આશા સાથે બેઠા છીએ. જોઈએ હવે શું થઈ રહ્યું છે. કેમેરો ચાલુ રાખજો ભાઈ.
અમારા હરદેવભાઈ નામના વ્યક્તિ જે છે અંદર અત્યારે ગયા છે, એને પૈસા લેવા માટે બોલાવ્યા છે. વિસા અરે ઓલા હરદેવભાઈને ખાલી ફોન કરો ને, અમે અહીંયા છે ને બહાર બેઠા છીએ હોટલની બહાર કારમાં, અને થોડોક જાજો સમય લાગે એટલે ખાલી એમ જ ફોર્મલ ફોન કરો. એ અંદર બેઠા છે બધાની લોકોની હારે, શું છે ક્યાં છે, આવો આવો મળીએ આમ છે તેમ ખોટું ખોટું કયો એટલે ઓલે ઉતાવળ રાખે. હો હા મિત્રો, આ પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની અમે કોશિશ કરી રહ્યા છીએ. મને નહીં થાય વાંધો નહીં, ભલે મારા હાથમાં આલ્યો રાખો. મને આશા છે કે આ વખતે આ પૈસાનો ખેલ આપણે ખુલ્લો પાડી શકીશું. દોસ્તો, દરેક ચૂંટણીની અંદર ગરીબ માણસનું લોહી ચૂસે. કેમેરો નીચે રાખો, ઓલો ભાઈ આવે છે, આમ જોવે છે. અરે ભાઈ ક્યાં યાર, લાવો લાવો ફોન પકડી રાખો તમે, સાયલેન્ટ. મિત્રો, આ પૈસાનો ખેલ અહીંયા હાલે છે. જો અહીંયા અમે અહીંયા ગાડીની બહાર રાહ જોઈને બેઠા છીએ. કન્ટિન્યુ રેકોર્ડિંગ રાખ્યું છે જેથી કરીને એસી ધીમું કરો ભાઈ, થોડું ઠંડુ લાગે છે. મિત્રો, આ પૈસાના કરોડો રૂપિયાની કટકી કૌભાંડ કરવાનું, રોડના કામમાં ખાઈ જાય, ગટરના કામમાં ખાઈ જાય, તમામ સરકારી અબજો રૂપિયા ખાઈ જાય અને પછી ચૂંટણી ટાણે આવી રીતે એક એક વ્યક્તિને બોલાવીને કોઈને બે લાખ, કોઈને પાંચ લાખ, કોઈને દસ લાખ આપવામાં આવે છે. દોસ્તો, આ ખેલ છે એ ખુલ્લો પડવો ખૂબ જરૂરી છે. એટલે હું તમને બધાને વિનંતી કરું છું કે તમે બધા મિત્રો દોસ્તો, ઓલો ભાઈ જે ગાડી ઉપર મોબાઈલ લઈને બેઠો ને જે ત્યાં એ જશે પૈસા લઈને, જો આ જગ્યાએ આ ટુ વ્હીલર, હા બસ એમાં.
હમ સામે ટુ વ્હીલ સામે.
એટલે અત્યારે જેવો એ આવે ને એટલે તરત આપણે કેમેરા બેમેરા લઈ તમારે ગાડી ધીમે ધીમે આગળ લેવાની ને આગળ ઓલી ભૂરી ગાડી પડી ને આ જો ત્યાં ઊભી રાખી દેવાની છે, બરાબર?
હમ
બે પાંચ મિનિટમાં આવતા હોવા જોઈએ, કેમ કે દસ પંદર મિનિટ તો થઈ ગઈ હવે. દોસ્તો, પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની કોશિશ થઈ રહી છે. આજે ચૂંટણી પ્રચારનો છેલ્લો દિવસ છે. આજે દોસ્તો સત્તરમી તારીખ છે, સત્તરમી જૂન બે હજાર પચીસ. પૈસાની રેલમ છેલ થઈ રહી છે, ખુલ્લે આમ થઈ રહી છે.
જીપે વાળી ગાડી ઊભી છે
ક્યાં કાંઈ વાંધો, ભલે ક્યાં ઊભી છે, રોડની સામે છે.
રોડની સામેની સાઈડ.
લાવો નંબર, ફોન લગાડો, લાવો એને કહી દઉં કઈ રીતે નીકળવાનું છે.
લગભગ ઈ જ છે.
હા હા એ જ લાગે છે મને. ભાઈ તમે ત્યાં જ ઉભા છો ને ગાડીમાં? જો ઓલો ભાઈ એક ટુ વ્હીલ ઉપર બેઠો છે, જો દેખાય, ઈ ટુ વ્હીલ ઉપર ઓલો ભાઈ આવશે પૈસા લઈને. એટલે આ ચટાપટાવાળો શર્ટ અને આગળ જો સામે તમારી એકદમ સીધું જોવો ને જ્યાં ગાડી પડી ને એમાં હું બેઠો છું અંદર. હા, હવે તમારે એ કરવાનું છે કે ઓલા ભાઈ નીચે આવે ને એટલે તરત જ તે તમારે ફેસબુક લાઈવ ચાલુ કરી દેવાનું છે અને નોટિફિકેશન ના ડિસ્ટર્બન્સ નો આવે જોઈ લેજો જરાક, બરાબર? અને તમારે ઉતરીને બહુ દોડવાનું નહીં, ટોળું ન થવા દેવાનું, સ્લોલી નિરાતે. અને તમે તમને ક્યાં ઓળખે? તમે આ ઝાડવા નીચે રાખી દો ને આ બાજુ, ત્યાં ઠેઠું કામ ઉભા હે બહાર ઉભા રહ્યો તો પછી બીજા ઓળખી જાય, બહાર નો ઉભા રહે. પણ કાંઈ નહીં, હાલો હમણાં હમણાં નીચે આ બાજુ ઝાડવા હેઠે લઈ લ્યો અને કા મારી ગાડી પડી ત્યાં લઈ લો, ઠેઠ આમથી લાવો.
એક મિનિટ થાય છે.
એ નાન્યા ઉભા રહ્યો, સાંભળો, ધીમે ધીમે આવજો, નાન્યા ઉભા રહ્યો, નાન્યા ઉભા રહ્યો, નથી હલાવવાની ગાડી, નાન્યા ઉભા રહ્યો. અને છે ને હવે નીચે આવે ને એટલે ધીરેથી તમારે આવી જવાનું છે, બરાબર? દોસ્તો, પૈસાના ખેલ માટે બહુ રાહ જોવી પડે છે. અમે અહીંયા ગાડીમાં જોઈને બેઠા છીએ કે ક્યારે બહાર આવે અને ક્યારે અમે એનું સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ. હા, ત્યાં ઝૂમ કરો, આ ભાઈ બતાવો કોણ છે. છોડો છોડો ભાઈ, હા કઈ છોડ દો છોડ દો, ઝૂમ આઉટ કરી દો, ઝૂમ આઉટ કરી દો, આઉટ કરી દો, આઉટ કરો, આઉટ કરો, બસ ઓકે. હવે આવશે એવું લાગે છે મને, મારો પાક્કો એવો અંદાજ છે કે હવે આવશે. ગાડી રિવર્સ જાય ને પછી. હોટલ મેં પૈસાનો ખેલ ચાલી રહ્યો છે દોસ્તો. આ તકલીફ સૌથી મોટી છે. લોકશાહીની વાતો કરવાની અને પૈસાનો ખેલ ખેલવાનો, આ તકલીફ સૌથી મોટી છે મિત્રો. હવે આવવા જોઈએ એવું મારું સો ટકા માનવું છે. પૈસા લેવાના થાય ને ગાડીમાં કઈક, મને એ જ લાગે છે
નથી.
ગાડીમાં બે શું કરે છે,
ગાડીમાંથી પૈસા લઈને અને અંદર ગયા, પૈસા લઈને અંદર ગયા.
પૈસા, હા પૈસા લઈને જ જાય છે, પૈસા લઈને અંદર ગયા. હા ઓકે, રેડી, પરફેક્ટ. હાલો, ઇનોવા ગાડીમાંથી પૈસા લઈને અંદર ગયા છે, એટલે હવે દસ પંદર મિનિટમાં સોદો પતી જવો જોઈએ. હમ ઇનોવા ગાડીમાં પૈસા પડ્યા છે. આ ચાલો હવે દસેક મિનિટ લાગશે આપણે, બસ એમ સ્ટેબલ રાખજો. અહીંયા રાખજો, અહીંયા તમારે ટેન્શન.
વાહ મિત્રો, પૈસાનો ખેલ જોવો તમે. ચૂંટણીના આગલા દિવસે ઇનોવા ગાડીમાં પૈસા પડ્યા છે, હોટલમાં પૈસા છે, અને અહીં હોટલમાં બોલાવી બોલાવીને હવે આ તો હરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો, અવાજ આવે છે ને બરાબર? હરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો એણે મને કીધું અને અમે આ સ્ટિંગ કર્યું. હવે કેટલા લોકોને ફોન કર્યા છે એનો તો કોઈ અંદાજ નથી, અને કેટલા કરોડો રૂપિયા. ડીલરો બધા બહાર નીકળ્યા હો. દોસ્તો, એક હોય લીડર અને એક હોય ડીલર. લીડર હોય ને એને જનતાનો પ્રેમ મળે, જનતાના આશીર્વાદ મળે અને જનતાના સમર્થનથી એ માણસ લીડર બને. કરોડો લોકોના દિલમાં એને જગ્યા મળે, કરોડો લોકો એને પ્રેમ કરે. અને એક હોય ડીલર. ડીલર જે હોય એ બે નંબરના પૈસાનું બૂચ મારી આવી રીતે હોટલોમાં બેસી પૈસાનો ખેલ કરી અને પછી ચૂંટણીઓ જીતવાની કોશિશ કરે. આ બધા ડીલર છે દોસ્તો, લીડર નથી. લીડર હવે જનતાએ નક્કી. આવી ગયા, હાલો, આવી ગયા, આવી ગયા, આ ગયા, આવી ગયા, આવી ગયા. લઈ લો ભાઈ, કેમેરા લઈ લો. ધીમે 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 એને પેલા આવે તો ગાડીએ જવા દો, ગાડીએ જવા દો એને ધીમે.
રજનીભાઈ ઓકે આવી ગયા.
હાલો હાલો, ધીમે ધીમે જવા દો એને.
બરોબર.
હા ભાઈ, ભાઈ ગાડીએ જવા દો ભાઈ, સાયલેન્ટ રાખો ને યાર પ્લીઝ. ગાડીએ જવા દો ધીમે ધીમે. હા, જો આવશે તો અહીં ટુ વ્હીલ પર.
રજનીભાઈ
ઓ નજીક લઈ લો, આપણી કાર નજીક લઈ લો. આવી ગયા, બસ. હા, પાછળ રાખો, ઇનોવા પાછળ રાખો, ઇનોવા નહીં.
અહીંયા આગળ.
હાલો ઉતરો, કેમેરા સાથે ઉતરો, હાલો. એ ભાઈ હરદેવભાઈ, પૈસા આપ્યા ને? પૈસા લીધા? ક્યાં છે પૈસા? પૈસા લીધા? ક્યાં છે પૈસા? કાઢો પૈસા. કેટલા આપ્યા?
દવા પાછળ રહ્યા પાછળ વચ્ચે.
કેટલા આપ્યા? એ ભાઈ આગળ આગળ. કેટલા આપ્યા? રેડી ઘરના છે, ઉભા રહો. કેટલા આપ્યા? દોસ્તો, આ પૈસા આ હોટલમાં ખેલ હાલે. હોટલ બતાવો.
હાલો લઈ જાઓ.
લઈ લો, હાલો, આવો આવો.
હાલો હાલો બધા.
આ બધા હોટલ બતાવે, પૈસાનો ખેલ હાલે છે. આજે આ હોટલમાં પૈસા વિતરણ હાલે. હરદીપભાઈ આવો અહીંયા, આ પૈસા પકડી રાખો. શું વાત થઈ?
કે તમારે રાજીનામું આપવાનું છે મહામંત્રીમાં બે લાખ રૂપિયા.
આ કેટલા પૈસા આપ્યા? બે લાખ રૂપિયા આપ્યા. દોસ્તો, આ હોટલમાં ગોપાલ italia વિરુદ્ધનો વિડીયો બનાવવાના પૈસા આપવામાં આવે છે. આ અમારા હરદેવભાઈ વીકમા છે, અમારા ક્રાંતિકારી કાર્યકર્તા છે. એને આજ સવારે બોલાવવામાં આવ્યા હતા પૈસા આપવા માટે, અને પૈસા ના કારણે એમની પાસે વિડીયો બનાવડાવ્યો, એને બે લાખ રૂપિયા આપ્યા છે. અને આ ખેલ આ હોટલમાંથી હાલે છે અત્યારે, પૈસા આપીએ અને aam Aadmi party ના વિરોધમાં જે હોય કહી દો હવે.
હા, એ તો બે લાખ રૂપિયા આપ્યો હોય કે ભાઈ તમારે ગોપાલભાઈ ના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે અને તમારા મહામંત્રી પદેથી તમારે રાજીનામું આપવાનું છે.
દોસ્તો, આ પૈસાનો આ જો આ જગ્યા આ ધંધો હાલે છે. આની અંદર કાર્ય જેને આપ્યા એને ઘડીક ખમો, અમને ઘડીક ખમો. હારો ભાઈ, આ અહીંયા બોલાવી બોલાવીને પૈસાનું વિતરણ હાલે છે દોસ્તો. એક બાજુ ખેડૂતોને આપવા માટે પૈસા નથી, ગરીબોને આપવા પૈસા નથી, ને અહીંયા બે બેન પાંચ પાંચ લાખ રૂપિયાના દોસ્તો સોદો હાલે છે. જય ગિરનારી. તો દોસ્તો, આ ખેલને તમે ઓળખજો.